દોસ્તો, અમારું ગામ અલિન્દ્રા અને અલિન્દ્રાથી અલગ અલગ સંઘ જાય છે અને આજનો વિડીયો છે અલિન્દ્રાથી પાવાગઢનો સંઘનો વિડીયો છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં લખો જય મહાકાળીમાં.
જાણો છો કે અલિન્દ્રા ગામ એક ધાર્મિક ગામ છે અને અલિન્દ્રા ગામથી ઘણા બધા સંઘ અમારા ગામમાંથી જાય છે. તમે દર વખતે મારા વિડીયો જોતા હો છો, અલગ અલગ સંઘ. મેં તમને પહેલા પણ વાત કરી હતી કે પાવાગઢનો સંઘ, બહુચરાજીનો સંઘ, અંબાજીનો સંઘ, રાલદનો સંઘ અને ઘણા બધા સંઘ છે અમારા ગામમાંથી જાય છે. એમાંથી એક તમને મેં વાત કરી છે પાવાગઢનો સંઘ. તમે જોઈ શકો છો અત્યારે અમારા ગામમાં જે વારે માતાનું મંદિર છે ત્યાંથી અત્યારે સંઘ રવાના થઈ રહ્યો છે. આપણે માહિતી લેવાનો પ્રયત્ન કરીશું. તમે જાણકારી આપશો, તમે આ સંઘ કેટલા ટાઈમથી લઈ જાઓ છો અને એપ્રોક્સિમેટ કેટલા વ્યક્તિઓ તમારા સંઘમાં જોડાય છે?
લગભગ અમે આ સંઘ અમારો અલિન્દ્રા ગામથી 7 વર્ષથી ચાલુ થયો છે. આ તો 7મું વર્ષ છે અમારું. અને લગભગ અમારા આ સંઘની અંદર શરૂઆતમાં 40, 50, 60, 70, 100, 150 આવું માણસ ચાલીને પાવાગઢ સંઘ લઈને જઈએ છીએ.
હા, હવે કેટલા, આજે કેટલા હશે તમે?
આજે લગભગ 50-55ની આજુબાજુમાં માણસો છે. અમે આગળ જઈને બપોરે જ્યાં કરીશું ત્યાં અમને ગણતરી પૂરી મળી જશે.
તમને જણાવશો કે તમારા જે સંઘમાં છે આજનું આજે જવાનું છે, ક્યાં રોકાણ તમારું આજનું?
આજે ચકલાસી અમે, હા, કાસોર બાબા સીતારામના મઢુલીએ અમે રોકાણ કર્યું.
કાસોર. અને તમારો સંઘ કેટલા દિવસમાં પહોંચી જવાનો છે?
અમારો સંઘ 4 દિવસમાં પહોંચી જશે.
4 દિવસમાં. અને તમારા સંઘની અંદર જે વ્યવસ્થા છે ભાગરૂપે તમે શું સાધન લઈને નીકળ્યા છો? સાથે શું શું વ્યવસ્થા?
સાધનો અમે ટ્રેક્ટર છે અમારી જોડે, ગાડી છે,
હા હા,
ટેમ્પી છે, બાઇક છે.
ખૂબ સુંદર. અને આ છે અલિન્દ્રાનો સંઘ જે અત્યારે અલિન્દ્રાથી પાવાગઢ તરફ રવાના થઈ ગયો છે અને કહેવાય છે કે દર વર્ષે સંખ્યા છે વધતી જાય છે. અને તમે જોઈ શકો છો અત્યારે વિશાળ માત્રામાં જે શ્રદ્ધાળુઓ છે પગપાળા જઈ રહ્યા છે. તો બોલો મહાકાળી માત કી. તો આ હતો અલિન્દ્રાનો વિડીયો. મળી છે નવા વિડીયો સાથે. આવજો, બાય બાય, જય હિન્દ, જય ભારત માતા કી જય, મહાકાળી માત કી જય, જય માતાજી, જય માતાજી. સંઘ રવાના થઈ ગયો છે.